બાપા સીતારામ, મારા બધા દર્શકોને જય શ્રી રામ. આજે ગુજરાત માટે અને ખાસ પાટીદાર સમાજ માટે એક બહુ મોટા સમાચાર આવ્યા કે સરકારે રાજદ્રોહ સહિતના જે મોટા કેસ આંદોલનકારીઓ પર હતા એ પાછા ખેંચી લીધા. કાયદાની ભાષામાં કદાચ તમે ઘણા ફિલ્મોમાં અને ઘણી જગ્યાએ એક વાક્ય વાંચ્યું હશે, justice delayed is justice denied. એનો મતલબ એ છે કે ન્યાય આપવામાં મોડું એ ન્યાય ન અપાવવા સમાન વાત છે. પણ ખેર, બે હજાર પંદરનું એ આંદોલન, બે હજાર પંદરમાં જે થયું એનો દસ વર્ષનો સમય વીતી ગયો અને આંદોલનકારી જે જે કોઈ પણ હતા એમાંથી ઘણા ખરા ઘણા બધા પક્ષ ફેરવીને સેટલ થઈ ગયા. રાજદ્રોહ સહિત ત્રણસો સાત જેવા ગંભીર કલમો લગાવવામાં આવી હતી. મૂળ વાત એ છે કે આને તમે કેવી રીતે જોઈ રહ્યા છો? એક પાટીદાર સમાજના વ્યક્તિ તરીકે શું તમે ખુશ છો આ વાતથી? શું ગુજરાતના નાગરિક તરીકે તમને હરખ થાય છે કે સરકારે આ કર્યું? એને કઈ રીતે જોવું જોઈએ અને હું વ્યક્તિગત રીતે કઈ રીતે જોઉં છું અને શું લાગી રહ્યું છે એની વાત કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, હું છું નિશિત રાજ્યગુરુ. જો સાહેબ, પહેલી વાત એ, દસ વર્ષનો સમય વીતી ગયો. દસ વર્ષમાં પાટીદાર આંદોલન બાદ ઘણું બધું બદલાઈ ગયું, ઘણું બધું પાટીદાર સમાજે જોયું. બે હજાર પંદરમાં જે કંઈ પણ થયું અને એ બાદથી સિલસિલાવાર જે જીએમડીસી ગ્રાઉન્ડમાં, ત્યારબાદ સોસાયટીઓમાં જે જે કોઈ પણ ઘટના ઘટી એનાથી સૌ કોઈ સ્તબ્ધ હતા. એનાથી પાટીદાર સમાજમાંથી કેટલાક નેતાઓ બન્યા. એ નેતાઓ પોતાના રાજકીય મહત્વાકાંક્ષાઓ અને સમાજના હિતની વાતો કરતા કરતા પક્ષ પલટાઓ કરીને અત્યારના એસી કેબિનમાં બેઠા છે. કેટલાક લોકો એવા છે જે હજુ પણ પરિશ્રમ કરી રહ્યા છે, કેટલાક પોતાનું રાજકીય બેકગ્રાઉન્ડ બનાવવામાં વ્યસ્ત છે. આ સાત આઠ આંદોલનકારીઓ સિવાય જેના જેના ઉપર કેસ થયા એને જઈને ક્યારેક પૂછીએ કે તમારા દસ વર્ષમાં શું થયું, તો અંદાજ આવે કે હકીકતમાં હું જે પહેલાં બોલ્યો કે justice delayed is justice denied, એનો અહેસાસ આવા કોઈ વ્યક્તિને મળો તો થાય.
થંબનેલમાં તમે વાંચ્યું કે રમત, રાજનીતિ કે પછી અસલ ન્યાય. એક એક મુદ્દાવાર તમને આ તર્ક સમજાવવાનો પ્રયાસ કરવો છે. આ એક તર્ક છે અને તર્કના આધાર ઉપર કદાચ તમે પણ બે નવી વાત કરી શકો અને હું પણ બે નવી વાત કરી શકું, એને હકીકત માની લેવું એ ખોટું છે. પરંતુ તર્ક કદાચ સત્યથી જો નજીક હોય તો એ તર્કને સત્ય માની શકાય કે નહીં એ હું તમારા ઉપર છોડું છું. આટલા વર્ષોમાં તમે ચાર પાંચ એ આંદોલનકારીઓની પ્રોફાઇલ પર નજર કરો, એમની લાઈફસ્ટાઈલ પર નજર કરો તો અંદાજ આવશે કે ક્યા થા ઓર ક્યા હો ગયા. એનાથી વાંધો નથી કોઈને, પણ સમાજના નામ પર આજે પણ જે રાજકીય સ્ટેજ તૈયાર થાય છે એનાથી કેટલાય સમાજના મોભીઓ, કેટલાય સમાજના નવયુવાનો એ વાકેફ નથી. મને યાદ છે એ દિવસો કે જ્યારે આ આંદોલન થયું અને હાર્દિક પટેલ એ પોતાનું કેવી રીતના એમનું સ્ટેપ બાય સ્ટેપ પોતાની રાજનીતિમાં એન્ટ્રી કરી અને સમાજ માટે એમણે ખૂબ લડત આપી, એવું સૌ કોઈ જાણે છે. પરંતુ દસ વર્ષ પછી સવાલ એ થાય, દસ વર્ષ પછી સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે અને અચાનક દસ વર્ષ પછી જે કેસ હટાવવાની માંગ સામાજિક સંસ્થાનોના વડાઓ, પાટીદાર સમાજના અગ્રણીઓ જે ઘણા સમયથી કરતા હતા એ સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલાં અચાનક કેમ હટી ગયા? હવે એક વાત એ છે કે આ એક પ્રક્રિયા છે, ન્યાયિક પ્રક્રિયા છે કે જેમાં સમય બાધિત હોતો નથી, એટલે કે અત્યારે જ કરવું એવું કંઈ ઠેકાણું કે નક્કી ન હોય. પરંતુ આપ વિચાર કરો કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલાં આ પ્રકારના કેસો પાછા ખેંચાઈ જાય તો સ્વાભાવિક રીતે ઘણાના મનમાં એ સવાલ થાય કે શું આ કોઈ રણનીતિ છે? અને બીજી એક રણનીતિ હું આપને કહું, ઊંડાણમાં થોડાક જઈએ તો સૌરાષ્ટ્રમાં કેટલીક જગ્યાએ, હવે જો દિનેશ બાંભણિયાનું જ એક્ઝામ્પલ આપું, બે દિવસ પહેલાં એમણે એક પોસ્ટ કરી હતી જેમાં એમણે લખ્યું છે કે એક પટેલ, આપણે બધા એક જ સમાજના લોકો છીએ. કહેવાનો મતલબ જે સમાજને નુકસાન પહોંચાડનાર વ્યક્તિ છે એને ટોન્ટ મારતી એક પોસ્ટ મૂકી અને આજે સરકારના વખાણ કરતી પોસ્ટ. કહેવાનો ભાવાર્થ એ છે કે કેટલીય જગ્યાએ પટેલ પાટીદાર સમાજમાં અંદરો અંદર ખેંચતાણના કારણે પક્ષ અને સરકાર પર સ્વાભાવિક રીતે આડકતરી રીતે સવાલ ઊભા થવાના.
વિશ્વાસ લોકોનો ડગમગે તે પહેલા આ પ્રકારના સમાચાર આવવા એ રણનીતિ નથી તો શું છે? આ સવાલ હું તમને પૂછું છું. આપ જુઓ તો નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે મનમુટાવ છે, એવી જ રીતે અમરેલીમાં પણ મનમુટાવ છે, એટલે કે મન દુઃખ છે. સૌરાષ્ટ્રમાં ઘણી બધી જગ્યાએ પાટીદાર સમાજના અગ્રણીઓ અંદરો અંદર અથવા તો કહો કે આપસમાં નાના મોટા મનદુખ લઈને ચાલે છે. હવે એ મનદુખ આપ વિચાર કરજો, એ સામાજિક નથી, રાજનીતિક રાજકીય છે. પરંતુ આ તમામ રાજકીય નેતાઓ સમાજ સાથે તો જોડાયેલા રહેવાના. એની આડકતરી અસર પક્ષની છબી પર ન પડે, એની આડકતરી અસર સરકારના નિર્ણયો પર ન પડે એ ધ્યાન રાખવું પણ આ રાજનેતાઓનું છે. તો આ જે મનદુખ અંદરો અંદર ચાલે છે, પાટીદાર સમાજમાં જે નાની મોટી ખેંચતાણ છે, જેની વાત દિનેશ બાંભણિયા પોતાની પોસ્ટમાં બે દિવસ પહેલા કરી ચૂક્યા છે, એ વાતની સ્પષ્ટતા જાહેર જનતા વચ્ચે ન કરવી પડે તો કંઈક એવું લઈને આવીએ જેથી કરીને સમાજ ફરી એક થાય. સારી વાત છે, તમે કોઈ પણ કારણથી કર્યું, પરંતુ જે યુવાનો ઉપર ખોટા કેસ દાખલ થયા છે એની એની એના પરના કેસ ખેંચાઈ ગયા એ સારું થયું. પરંતુ આ સમય એવો છે કે સ્વાભાવિક રીતે સરકાર ખુદ જાણે છે કે સમય એવો છે સવાલ પૂછવાનો. પત્રકાર પરિષદમાં પણ કેટલાક પત્રકારોએ સવાલ પૂછ્યો. અને હવે છેલ્લી વાત, તમે સમજી તો ગયા છો કે હું સમજાવવા શું માંગુ છું. જેવો આ નિર્ણય આવ્યો તો તમે વિછિયાને કેમ ભૂલી ગયા? તમે બાકી આંદોલનમાં થયેલા યુવાનો પરના કેસ કેમ ભૂલી ગયા? વિછિયામાં ચોર્યાસી લોકો સામે કેસ થયા હતા અને મને તો એ ખબર નહીં પડતી આ રાજનેતા કેટલા જોરદાર નેતા છે, કેટલી જોરદાર વ્યક્તિત્વ ધરાવે છે આ લોકો. વિછિયા બાબતે એક પણ કોળી સમાજના ધારાસભ્ય બોલ્યા નથી. આજે જેવું આ સરકારનો નિર્ણય આવ્યો ને આ સરકારના હું નિર્ણયને વધાવું છું ને સારો જ કહું છું, એની પાછળની જે કંઈ પણ એમની ભૂમિકા હોય, રણનીતિ હોય, એમને મુબારક, પણ રાહત તો છે ઘણાઈને. જેવા સરકારનો આ નિર્ણય આવ્યો, ઋત્વિક મકવાણા તરત ટ્વીટ કર્યું કે વિછિયાના કેસનો શું થયો? તો વિછિયા થયું ત્યારે તમે ક્યાં હતા? ત્યારે કેમ ન ખુલીને બોલ્યા, વિરોધ કેમ ન કર્યો? પણ રોટલા શેકવાની વાત આવે એટલે તરત પોગી જવાનું. ખેર એમનો જે આપણે એની જે વાત કરીએ જે મુદ્દો અલગ છે, પરંતુ વાત એ સો ટકાની સાચી કે જો તમે પાટીદાર સામેના કેસ દસ વર્ષ પછી, આંદોલનકારીઓ સામેના કેસ દસ વર્ષ પછી પાછા ખેંચી શકો, તો હું હજી આપને કહું છું કે પછી વિછિયાવાળા કેસમાં એસસી એસટી ઓબીસી સમાજના થયેલા આંદોલનના આંદોલનના સમયે થયેલા કેસમાં એવું ન કરતા કે ત્યારે ફરી અમારે કહેવું પડે કે justice delayed is justice denied.
અને અપેક્ષા સૌ કોઈની છે સરકાર પાસે. અમે તો અપેક્ષા રાખીએ છીએ કે જો તમે આ કરી શકો તો આ જરૂર કરજો, અને જો નહીં કરો ને તો આ જે તર્ક રજૂ થઈ રહ્યા છે ને તર્ક લોકો સાચા માની લે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ચૂંટણી ટાણે તમે કોઈ નિર્ણય લો અથવા તો કોઈ નિર્ણય આવે તો એના ઉપર વાતો તો થવાની. અને બહુ નજીકનું ભવિષ્ય મિત્રો યાદ રાખજો, આજે મારી વાત છે, તમને તથાકથિત જે આ તર્ક હું રજૂ કરી રહ્યો છું એ સાચી સાબિત થતાં બહુ નજીકના ભવિષ્યમાં ખબર પડશે, કારણ કે રાજનેતાઓ એ વાતથી સારી રીતે વાકેફ છે કે પાટીદાર સમાજનો આ રાજ્યમાં પાવર શું છે. અને જો આ સમાજમાં વ્યક્તિગત લડાઈના કારણે સમાજ જો ગેરમાર્ગે દોરાઈ ગયો તો નુકસાની રાજકીય પક્ષોને પણ છે. અને હું હજી આપને આ માધ્યમથી એક છેલ્લી વિનંતી કરું છું કે મિત્રો યાદ રાખજો, તમે જે કોઈ પણ સમાજમાંથી આવતા હો, તમે જે કોઈને પોતાના નેતા અથવા તો પોતાના મસીહા માનતા હો, એ મસીહાઓની, એ નેતાઓનો ટેસ્ટ કરવો ખૂબ જરૂરી છે. આ એ જમાનો નથી કે જ્યારે રાજનેતાઓ રાજનીતિમાં દેશ સેવા અને જનસેવા માટે આવતા હતા. હવે સમય વીતી ચૂક્યો છે. એકવીસમી સદીના રાજનેતાઓની સીડીઓ બહાર પડી જાય છે, તમને ખબર છે. ભ્રષ્ટાચારના આક્ષેપ લાગે છે, ખબર છે. મહત્વકાંક્ષીઓ છે આ લોકો. એટલે તમે જે પણ સમાજમાંથી આવતા હો, પોતાના સમાજના જે કોઈ પણ નેતા હો એને તમે મસીહા માનતા હો, લોકનેતા માનતા હો, રાજનેતા માનતા હો, એની અગ્નિ પરીક્ષા, એસિડ ટેસ્ટ જરૂર કરજો. વિછિયામાં ઘણા બધાને અનુભવ થઈ ગયા કે જેની માટે ઉપવાસ કર્યા, જેમની જીત માટે ઉપવાસ કર્યા, એ જ વ્યક્તિ વિછિયાની કેસમાં નથી આવ્યા, એ જ કોળી સમાજના નેતાઓ નથી આવ્યા. અમે વિડીયો બનાવીને બૂમો પાડી, અમે ગણાવ્યા કે ગુજરાતમાં કેટલા કોળી સમાજના નેતા છે ને કોણે નિવેદન આપ્યું, કોઈએ નથી આપ્યું. મત લેવા હોય ત્યારે સમાજ જિંદાબાદ, અને જેવા ચૂંટણી જીતી જાઓ એટલે તમે કોણ ને હું કોણ જેવી વાતો આ નવી નથી. અને એ સમય દૂર નથી કે જ્યારે તમે મજબૂર થયા વગર એમને મત આપશો, પણ પછી તમે મજબૂરીમાં કોઈ સવાલ પણ નહીં પૂછી શકો. એટલે સરકારનો જે કેસ પાછા ખેંચવાનો નિર્ણય છે એની પાછળના ઘણા તર્ક હોઈ શકે છે. એક તીરથી અનેક નિશાન જેવી વાતો છે. નારાજગી પણ ખાળી ખાળા નારાજગી પણ જતી રહે તો નવાઈ નહીં. અને જે સાત આઠ આંદોલનકારીઓ મોટા નેતાઓ થઈ ગયા, વારે વારે ટીવીમાં જોવા મળે, એની સિવાયના યુવાનોને ક્યારેક પૂછવું જોઈએ કે દસ વર્ષમાં તમને કેટલી તકલીફો પડી, અથવા તો જે યુવાન શહીદ થઈ ગયા એ પરિવારને પૂછવું જોઈએ દસ વર્ષ બાદ આવેલા નિર્ણયના આઠ પાંચ સાત ચહેરાઓ વખાણ કરી લે તો આપણે કદાચ એવું ન માની લેવું જોઈએ કે સરકારે બહુ સારું કર્યું. સરકારે ખરાબ કર્યું હું એવું નથી કહેતો. પાટીદાર સમાજના જે આંદોલનકારી પોતાના હક માટે લડતા હતા એની પરથી કેસ પાછા ખેંચાયા એ જરૂરી હતા અને એ થયું એ સારી બાબત છે. પણ સરકારને પણ એક વિનંતી છે કે બીજી વખત રાજદ્રોહના કેસ કરતા પહેલાં જરાક જોઈ લેવું કે ક્યાંક આપણે જ પાંચ દસ વર્ષ પછી ભોંઠા ન પડવું પડે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, કમેન્ટ કરજો, ગમ્યો હોય તો જ લાઇકને કમેન્ટ કરજો અને સારો લાગે તો શેર કરી દેજો. આવતીકાલના નિષ્કર્ષમાં ફરી મળીશું એક નવા વિષય સાથે. ત્યાં સુધી મને રજા આપો. બાપા સીતારામ.